નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, International Financial Service Centre Authority Gandhinagar દ્વારા ભારત સરકારના નાણાં મંત્રાલયના આર્થિક બાબતોના વિભાગ હેઠળની એક વૈધાનિક એકીકૃત નિયમનકારી સંસ્થા International Financial Service Centre Authority IFSCA કરારના આધારે યુવા વ્યવસાયિકો Consultant Grade A, Consultant Grade 2ની વિવિધ જગ્યાઓ ભરવા માટે માત્ર ભારતીય નાગરિકો પાસેથી અરજીઓ આમંત્રિત કરે છે. પોસ્ટિંગની જગ્યા GIFT City, Gandhinagar, ગુજરાત છે. અરજી કરવા ઈચ્છુક ઉમેદવારોએ વિગતવાર ખાલી જગ્યા નોટિસ માટે www.ifsca.gov.in કેરિયરને સંદર્ભ કરવા વિનંતી કરવામાં આવે છે. પોસ્ટ દ્વારા જરૂરી દસ્તાવેજો સાથે અરજીના રસીદ માટે છેલ્લી તારીખ 16/12/2025ના સાંજે 6 કલાક સુધીની રહેશે. તો મિત્રો, ગિફ્ટ સિટીની અંદર આવેલી IFSCA કરાર આધારિત યુવા વ્યવસાયિકોની ભરતી કરવા માટે આ જાહેરાત બહાર પાડવામાં આવી છે. જો તમે આ જગ્યા ઉપર નોકરી કરવા માંગતા હોય, જરૂરથી આની વેબસાઇટ ઉપર જઈ અને તેની શૈક્ષણિક લાયકાત, અનુભવ, આ સંપૂર્ણ માહિતી મેળવી અને સમય મર્યાદાની અંદર અરજી કરી દેવા વિનંતી છે. ધન્યવાદ, આભાર.